અબડાસાના લાલા ગામે જિલ્લાની બહેતરીન મસ્જિદની પાયાવિધિ યોજાશે. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના લાલા ગામે નિર્માણ થવા જઈ રહી છે કચ્છ જિલ્લાની બહેતરીન મસ્જિદ. સલામ બાદ અલ્લાહના ફજલો કરમ અને નબી એ પાકની નજરે ઇનાયતથી કચ્છના રૂહાની પેશવા પીરે તરીકત મુફ્તી એ આઝમ કચ્છ સૈયદ હાજી અહમદશાહ બાવા રહેમતુલ્લા અલૈહની રૂહાની દુવાઓથી લાલાના તમામ મુસ્લિમ ગ્રામજનો દ્વારા કચ્છની બહેતરીન ખૂબસૂરત મસ્જિદ અંદાજિત ત્રણ કરોડના ખર્ચે બનવા જઈ રહી છે, જે પૈકી બે કરોડ લાલા ગ્રામજનો એ પોતાના ગામમાંથી ચંદો ભેગો કરશે. બાકી ખૂટતા રૂપિયા માટે કચ્છ તથા ગુજરાતના સખી દાતાઓને વિનંતી કરવામાં આવશે. અલ્લાહના ઘરની તામીરમાં દિલખોલીને મદદ કરો. ગામની જૂની મસ્જિદ નાની પડતી હોવાથી અને બાંધકામ જૂનું હોવાથી નવી મસ્જિદ બનાવવામાં આવી રહી છે. મસ્જિદની જગ્યા જમીન કાયદેસર રીતે માલિકીની છે. તમામ સરકારી મંજૂરી લઈને આ મસ્જિદનું કામ ચાલુ થવા જઈ રહ્યું છે. આગામી તારીખ ચાર જૂન પચ્ચીસ બુધવારના મુફતી એ આઝમ કચ્છના પરિવારજનો તથા અન્ય સૈયદ સાદાત, ઉલેમા એ કિરામ, રાજકીય સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં સંગે બુનિયાદ પાયાવિધિ કરવામાં આવશે. ખાસ કરી આ મસ્જિદ સાથે એક નવતર પ્રયોગ કરવામાં આવશે. મસ્જિદમાંથી કેબલ કનેક્શન દ્વારા ગામના દરેક ઘરમાં નાનો સાઉન્ડ રહેશે, જે પાંચ ટાઈમ અઝાન દરેક ઘરમાં સંભળાશે તથા ઘરમાં મહિલાઓને પણ જમાત સાથે નમાજ પઢવી હોય તો તે જમાત સાથે નમાજ પઢી શકશે. મસ્જિદના તકરીર બયાન પણ ઘરે મહિલાઓ અને બાળકો સાંભળી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. તારીખ ચાર જૂન પચ્ચીસ બુધવારના સવારે દસ વાગે સંગે બુનિયાદ પાયાવિધિના કાર્યક્રમમાં કચ્છના તમામ લોકોને ઉપસ્થિત રહેવા લાલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આમંત્રણ છે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.